તો નમસ્કાર દોસ્તો, અત્યારે હાલ પાટણ જિલ્લાની અંદર ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. અત્યારે હાલના સૌથી મોટા સમાચાર સામે મળી રહ્યા છે. પાટણ જિલ્લાની અંદર આભ ફાટ્યું છે, તમે જોઈ રહ્યા છો. અત્યારે હાલના લાઈવ દ્રશ્યો, વીજળીના કડાકા ભડાકા સાથે ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. તમે જોઈ રહ્યા છો, તમને હું લાઈવ બતાવી રહ્યો છું. અરે રે, જો વરસાદ પડ્યો, ભૂક્કા કાઢીને અહીંયા ભૂક્કા બૂમ પડાઈ નાખ્યા. પાટણ જિલ્લાની અંદર જોરદાર વરસાદ વરસી રહ્યો છે. અત્યારે હાલના સૌથી મોટા અને મહત્ત્વના સમાચાર, પાટણ જિલ્લાની અંદર આભ ફાટી હોય તેવા મોટા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. પાટણ જિલ્લાની અંદર ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. અત્યારે હાલ તમે જોઈ રહ્યા છો લાઈવ દ્રશ્યો, પાટણ જિલ્લાની અંદર જેમ કે ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. તમને હું લાઈવ દ્રશ્યો બતાવી રહ્યો છું દોસ્તો. તો અત્યારે હાલ સમગ્ર ગુજરાતની અંદર સતત જેમ કે 5થી 6 દિવસ ભારેથી અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તમે જોઈ રહ્યા છો, તમને હું લાઈવ દ્રશ્યો બતાવી રહ્યો છું કે પાટણ જિલ્લાની અંદર ધોધમારથી એમ કે અતિ ભારે વરસાદ વરસી રહ્યો છે. અત્યારે હાલના સૌથી મોટા અને મહત્ત્વના સમાચાર મળી રહ્યા છે પાટણ જિલ્લાની અંદર. તો પાટણ જિલ્લાની અંદર અત્યારે હાલ જેમ કે ભારેથી અતિ ભારે વરસાદ સતત જેમ કે 5થી 7 દિવસ વરસવાનો છે. તમે જેમ કે હું તમને લાઈવ તમને હું વિડીયો બતાવવાની કોશિશ.